સાહેબ, એવું કહેવામાં આવે છે કે સ્મશાન કરતાં સંસાર વધુ ખતરનાક છે. સ્મશાન આવે ને આપણે સ્મશાન, એના કરતાં વધુ ખતરનાક છે સંસાર. કારણ કે સાહેબ, સ્મશાનમાં તો છે ને મરેલા લોકોને બાળવામાં આવે. સ્મશાનમાં કેવું મરેલા લોકો બળે. એક ટૂંકમાં વાત કરી, સ્મશાનમાં મરેલા લોકો બળે અને આપણા સંસારમાં જીવતા લોકો બળે છે. બોલો, પેલા તો મરી ગયા છે, એમના આપણે અંતિમ સંસ્કાર આપીએ છીએ ને એટલે એમને બાળીએ છીએ અને એરા બળે છે. અને આપણે તો હોય 80 80 85 85 વર્ષ અસલ મસ્ત જીવ્યા હોય તોય બીજા કોકનું સારું જોશે એટલે બળી જશે. એટલે જ કહેવામાં આવે છે કે સ્મશાન કરતાં સંસાર વધુ ખતરનાક છે. પણ હું કાં બળવું પડે સાહેબ? તમે સારી કે લાઈફ જીવો છો, હું સારી લાઈફ જીવું છું, તો એમાં આપણે શું કાં એકબીજા ઉપર બળવું પડે? ભાઈ, તું સારી જીવ, હું સારી જીવું, તું ખરાબ જીવીશ તો હું તને મદદ કરીશ, હું ખરાબ જીવું તું મને મદદ કરીશ. આવી ભાવના રાખો તો કોઈ કોઈની બળવાની વાત જ આવતી નહીં. પણ ના, પેલો આપણા કરતાં સહેજ આગળ નીકળી ગયો, એ આપણા કરતાં આગળ કેમનો નીકળી જાય? અડધા તો આવું બળી બળીને મરી જાય છે. બળવાનું એટલે ટૂંકમાં સાહેબ ઈર્ષ્યા કે ભાઈ બીજા લોકોનું જોઈ શકવાનું નહીં, બીજા કોઈકનું સારું થતું હોય જોવાનું નહીં, એવું ના રાખવાનું સાહેબ. ગમે તેનું આપણા દુશ્મનનું સારું થાય તો નિહાળવાનું. હા ભાઈ, આપણા દુશ્મનનું એ ભગવાન સારું કરતો હોય, ભગવાન આપણા દુશ્મનનું સારું કરતો હોય તો આપણું કોઈક દિવસ સારું કરશે જ. એટલે દુશ્મનનું એ સારું થતું હોય તો કદી ઈર્ષ્યા નહીં કરવાની કે હા હારા એના સારું ચમ થઈ ગયું, એના સારું થયું હોય તો થવા દેવાનું. આ એનો સમય આજે છે, આપણો સમય કાલે આવશે. આપણે ઈર્ષ્યા તો કરવાની જ નહીં, આપણે એવું તો કરવાનું જ નહીં, એને સારું ચમ થયું ને મારા સારું ચમ ના થયું, આવું ના કરવાનું. આ સૃષ્ટિ ઉપર સાહેબ 8 ગ્રહો છે, 204 દેશો છે, 7707 7707 આઇલેન્ડ છે, 7 દરિયા છે, 7.8 અબજ લોકો છે. તોય આપણે પેલા એક જ વ્યક્તિનું કહેશું, બેબી તું મારી જોડે લગ્ન નહીં કરીશ ને તો મારી જોડે બ્રેકઅપ કર્યું ને તો હું છે ને મરી જઈશ. મરી જા, હું તો કહું છું, એક કામ કર. આ હું નાટક યાર, તે મારી જોડે બ્રેકઅપ થાય, તમારું દુઃખ અમને ખબર છે કે ભાઈ તમને નહીં બધાને દુઃખ થાય, માણસ હોય એટલે કે ભાઈ કોઈ છોકરી તમારા જોડે બ્રેકઅપ કરે એટલે તમે લાંબા સમયથી એના જોડે હોય ને તમને મેસેજ ના જુઓ ને તમારે બધું તમને દુઃખ થાય. પણ એમાં ચકલીઓ ને બકરીઓ એવું ક્યાં કરવાનું આવે છે? બેબી તું મારા જોડે બ્રેકઅપ કરીશ તો હું ઝેર પી લઈશ. પીવો તો ના પાછા, ઝેર પીવો તો ના, હોશિયાર હોય.
મારા બેટા, તમે જો ધમકી ચકલીઓ ને બકરીઓ જે બેબી તું માર જોડે આમ નહીં કરે છે, આમ ચાલે. આ બધી માનસિકતાઓ ત્યાં ખોટી ખોટી. તમારે એક વાત યાદ રાખવાની, છોકરીઓના ચક્કરમાં તમારે અંદરથી બહાર નીકળતા આવડતું હોય તો પડવાનું, નહીંતર તમે ડૂબી જશો. અને એવું તો એક મોટો દરિયો હોય સાહેબ, એક મોટો દરિયો હોય, આપણા ભાઈબંધના દરિયામાં કુદાડ્યો હોય તો ભાઈબંધને તરતા આવડતું હોય તો એ તો તરીને બહાર આવી જાય. હવે આપણે ભાઈબંધને જોઈને જોઈને દરિયામાં કૂદી જઈએ, પણ આપણને તો તરતા આવડતું નહીં, તો આપણે શું કરીએ? બહાર આવીએ, ફરફરીઓ કે મારતા મારતા મોઈ જઈએ. એટલે એવું છે યાર, એટલે આપણા ભાઈબંધોને બધું હોય, ભાઈ તું રાખ, તું રાખ, આપણાથી મેનેજ થતું હોય, આપણને તરતા આવડતું હોય, બહાર નીકળતા આવડતું હોય, તો પછી તમે પડો તો આપણા ભોગ પણ એમને પડી જવાનું નહીં, નકે હેરાન થવાશે, બરોબર? તો તમને અમારો વિડીયો ગમ્યો હોય એવું આશા રાખું છું. વિડીયો ગમ્યો હોય તો ખાલી વિડીયો લાઈક કરી દેજો, વિડીયોમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.